હવે સાહેબ, પેલા હવે સાહેબ, પેલા વાત કરી દઉં આપને.
આગળ આવતો રહે. આગળ આવતો રહે.
vigyan jatha આવીએ છીએ અને અમે કોઈ પણ પ્રિમાઇસીસમાં, સરકારી પ્રિમાઇસીસની અંદર નવનિર્માણ થાય, રાજકીય રીતે કોઈ પણ આયોજન થાય તો અમે ફોર્માલિટી કરતા નથી અને અમે કોઈથી વાંધો લેતા નથી. અહીંયા કર્મચારી છે એની પાસેથી આ જમણવારનું આયોજન કર્યું, પાંચસો રૂપિયાનું જે નક્કી કર્યું છે સ્વેચ્છાએ કે જે કોઈ રીતે નક્કી કર્યું છે, તમને આપીશ, તમને એ પણ પુરાવો આપીશ. આ બધું સરકારી
ભાઈ, હવે આ કેમેરો હલે હો ભાઈ.
હોવું જોઈએ નહીં સરકારી ઓફિસમાં નથી. અમે અહીંથી કલેક્ટર પાસે જઈએ છીએ, આનાથી પૂરું થઈને અમારી એટલી જ વિનંતી છે કે આ સરકારી પ્રોપર્ટી છે, લોકફાળાથી બનેલી છે, લોકો પગાર પણ થાય છે, લોકોના કરમાંથી થાય છે, તો એમાં વ્યક્તિગત આસ્થા રાખવો દરેકને હક છે, કદી પણ વિરોધ નથી. સત્યનારાયણની કથાનો પણ વિરોધ નથી. માત્ર ને માત્ર અમારું આ પ્રિમાઇસની અંદર તમે ધાર્મિક આયોજનો કરો એમાં અમારો સખ્ત વિરોધ છે. ધાર્મિક આયોજન તમારી ઘરે કે ગમે તે કરી શકો.
આમાં એવું છે દવે સાહેબ, અરે પંડ્યા સાહેબ, આવું છે, નવું પ્રિમાઇસીસ બનીને એટલે પેલું છે કે આપણે હિન્દુની ધાર્મિક મુજબ પેલી પૂજા છે.
તો તમારે બીજા ધર્મના લોકો છે, જો સાંભળજો, એ થશે, પ્રશ્ન થાય જે બી સાંભળો, મને એ નથી કહેતો કાલે સવારે કોઈ મુસ્લિમ કહેશે કે મારે અહીંયા તમે નવું પ્રિમાઇસીસ છે, મારે અહીંયા કુરાન પઢવું છે કે એ તો એ કહેશે, ક્રિશ્ચિયન છે તો એ કહેશે.
હશે જ ને, બીજા ધર્મ હશે જ ને, બધા બધા હશે જ ને.
આ મુદ્દા ઉપર જીબીએ પણ પરિપત્ર કર્યો કે ભાઈ ખાનગી પ્રિમાઇસીસ, આ કોઈ પણ વ્યક્તિ ખાનગી આ સરકારી કોઈ પણ આયોજન કરી શકતા નહીં.
સરકારી.
અમારી અમે રજૂઆત કરી હતી અને સરકારે સમર્થન કર્યું કે ભાઈ આ વાત ખોટી નથી, તમે ધાર્મિક આયોજન આસ્થાથી કરો, તમારી તમારી ઘરે કરો, ગમે ત્યાં કરો, તમને વાંધો નથી. અહીં જમણવાર કરો એનો પણ તમે જમણવાર ત્યાં તો બધા કોન્ટ્રાક્ટરે જમણવાર રાખ્યો તો એ પણ તમારો અધિકારીનો જમણવાર છે, તમારો અધિકારીનો જમણવાર છે સાહેબ, બીજા કોઈનો જમણવાર નથી.
ના, એ જમણવાર તો સત્યનારાયણનો પ્રસાદ જ બને છે. ના ના,
આ બધાને પ્રસાદી. બીજું આપ એમ કહો કે ચડતા વોટ્સઅપમાં બતાવી દો, ચડતા ઉતરતા જે હોય બસની અંદર કંડક્ટર કે ડ્રાઈવર એ પ્રસાદી લઈને દર્શન કરીને જાય, એ પણ ખોટી વસ્તુ છે. એ તમે એવું તમે તમે એવી એવી જાહેરાત કરી શકો તમે? આ કઈ થોડી આપણી પેઢી છે કઈ તમારી વ્યક્તિગત નહીં સાહેબ.
સારું ભાઈ, શું મેસેજ
જો સાહેબ, આ વસ્તુ ગલત, તમે ગલત કરો છો. આ
ચડતા ઉતરતા બધા જે કાંઈ, ધારો કે અત્યારે બપોરે બાર વાગે ઉતર્યા હોય કોઈ, તો અહીંયા પ્રસાદ લઈને પછી ઘરે જાય એવી રીતે, અથવા હા, એ જ એ જ એ જ
પ્રસાદ એટલે આપણે સત્યનારાયણનો જ છે ને, જમણવાર તો
પણ ભગવાન સામે પેલા સાહેબ કહ્યું કે કોઈ ધર્મના કે ભગવાન સામે વાંધો નથી, આ કોઈ પ્રાઇવેટ પેઢી નથી.
જમણવાર શબ્દ જ નથી એમાં.
એટલે હવે આપણે તે એમ નહીં
આ આ લોકોના પૈસે,
નહીં, જો
પંડ્યાભાઈ, આપણે હવે એક વાત ઉપર આવીએ, એક મુદ્દા ઉપર હું આવું અધિકારી તરીકે કે આપણે બી એક પરિપત્ર મૂકી દેવો પડે બહાર.
લોકોના ટેક્સના પૈસે ચાલતું પરિપત્ર તો સરકારે ઓલરેડી
નહીં સરકાર નહીં નહીં એમાં નહીં.
એટલે આ જેમ આમાં લખ્યું બીજી
એમાં અમે
સરકાર કોઈ પણ સરકારી કર્મચારીને નોર્મ્સ જ છે કે તમે કોઈ તમારા વ્યક્તિગત રીતે આ આ કમ્પાઉન્ડની અંદર કે આ પ્રિમાઇસની અંદર તમે આવા કોઈ પણ આયોજન કરી શકતા નથી.
બરોબર છે.
ઓકે,
અને કાલે સવારે બીજા બીજા પ્રશ્નો થાય ને, કાલ કોઈ પણ
આમાં કોઈ ધર્મ કોઈ ધર્મનો વિરોધ નથી
હવે નહીં થાય.
નહીં સાહેબ, અમારી તમારી અમારી અમે એટલા માટે
કરતા કે કોઈ ભગવાનનો વિરોધ નથી કરતા.
તમારી પાસે મારી પાસે શું અપેક્ષા અત્યારે?
નહીં, તમારી પાસે અપેક્ષા છે સાહેબ.
એટલે એટલે શું અપેક્ષા અત્યારે?
આવું બાબતમાં વિચારો તમે.
હવે અત્યારે બંધ કરાવવાનો એ હેતુ
આવું નહીં, જો એ હું નથી કહેતો, તમે અમે ત્યાં જીબી અમે ગયા પછી કલાક પછી બંધ કર્યું, એને જમણવાર રાખ્યો, એને બંધ કર્યો, એટલા માટે એને જોયું કે આ તો ખોટું થાય છે.
ના, હું મારી વાત કરું છું એટલે કથા બંધ કરાવી.
એને નહીં, હું બંધ નથી કહેતો, અમે નથી, અમે અમે શું કામ કહી તમને આ કાગળના અનુસંધાને
અમે નથી સાહેબ, તમે બીજા વિજ્ઞાન
જમણવાર તો નથી, એ
તમારે છે કાર્યક્રમ
તમને તમને જે લાગે સારું લાગે એ નિર્ણય કરો, અમને કોઈ વાંધો નથી.
વાત short છે. સારું ભાઈ, શોર્ટમાં સત્યનારાયણની કથા પતાવી.
પણ આ ડેપો મેનેજર તરીકે આ સદંતર ખોટું ખોટું ને ખોટું છે.
સારું,
આ વસ્તુ થઈ શકતી નથી. તમારું નવનિર્માણ થાય કે કોઈ પણ વસ્તુ થાય, રાજકીય માણસો આવતા હોય તો અમે કોઈ બોલતા નથી, એટલા માટે કે એને નિયમો લાગુ નથી પડે. તમને તો નોર્મ્સ લાગુ જ પડે છે, સરકારી કર્મચારી કોઈ પણ લાગુ પડે છે, બોર્ડ નિગમના લાગુ પડે છે. અમારી સાહેબ અમને બહુ દુઃખ થાય છે ભાઈ, અહીંયા કોઈ કર્મચારી હોય તો મને કહો તો કર્મચારી કોણ છે, હું એને એનું પણ
ઘણા બધા કર્મચારી પાછળ કર્મચારી
બધા ચાલુ નોકરીએ જ બેઠા હશે ને બધાય?
નહીં, તમે અહીં છો અહીંયા અહીંયા
ના ના ના,
અહીંયા નહીં, અહીંયા નહીં, અમરેલી, અમરેલી.
અહીંયા કર્મચારી ક્યાં? અમરેલીથી આવ્યા છો, ચાલુ નોકરી જ આવ્યા છો ને તમે?
અરે, અમારી મીટિંગ છે. હા.
નહીં, મિટિંગના ઓઠા હેઠળ આ કથા છે, સમજી લો. કોઈ માણસ મૂરખ નથી કે તમે તમે મિટિંગ કરો એટલે કથા કરો. તમારા મિટિંગના બધા ડિવિઝનને બોલાવ્યા, અધિકારીને બોલાવ્યા, એ તો ઓઠું થયું, મિટિંગ તો ખાલી નામ થયું. આવું ના ચાલે. તમે ચાલુ પછી તમારી ફરજ, તમે નોકરીમાં જ હતા ને, નોકરી માટે આવ્યા ને, પણ મિટિંગનું બહાનું કાઢ્યું કે તમે અહીંયા આવી શકો છો. આ ખોટી વસ્તુ છે સાહેબ.
સારું,
આ તમે શિરસ્તો પાડો છો, એવો શિરસ્તો પછી બધા પેટા વિભાગમાં પડે, બધા આયોજન કરે. આ વસ્તુ તો કોઈ દી ચલાવી જ ન લેવાય. કોઈ પણ કોઈ પણ નાગરિકને હક છે બંધ કરાવવાનો, નાગરિકને પણ બંધ કરે.
નહીં નહીં, સંમત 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 તમારી સંમત.
તમને ડેપો મેનેજર તરીકે કહે કે તમે આ શું આ આદરું છે, તો તમારે જવાબ દેવો પડે, કારણ કે નાગરિકના પૈસાથી છે ને બની છે, કઈ તમારા કોઈના પૈસાથી બની છે આ મિલકત?
ચાલે કોઈથી કેમ ચાલે સાહેબ? અમને તો અમે કોઈ પણ જગ્યાએ જઈએ, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, વકીલ હાઈકોર્ટમાં કરું છું, છતાં અમે નોમ સમય ત્યાં હાઈકોર્ટના વકીલોના જે પાડવાના એ પાડીએ છીએ. અમે કંઈ એવું નથી કહેતા કે તમે તો અહીંયા સત્યનારાયણની કથાના અંતે બધું આયોજન ધાર્મિક. કાલે મુસ્લિમ કે કોઈ કોઈ ક્રિશ્ચિયન કે કે મારે આ કરવું છે, નવનિર્માણ થયું, આ પદ્ધતિ જ ખોટી છે સાહેબ. ભવિષ્યની અંદર વેરઝેર આ ભારત ખંડિત થાય એનું કારણ છે સમાજ વ્યવસ્થા વિખેરાઈ જાય તમારી. તમે તમે એક આયોજન કરો ધાર્મિક, એટલે બીજું આયોજન તમારું જુદું, બધા લોકોને અસમંજસ થાય, દ્વિધા ઉત્પન્ન થાય કે આ શું છે, મને ના પાડી. અમે એ જ બેટ લીધો હતો ત્યાં જેબીમાં, અમે કીધું કે તમે આ કાલ કાલવાર એનો
હવે નહીં થાય, હવે નહીં થાય.
તમે તમે નિવેદન આપી દો, નિવેદન આપો, તમે
બરોબર છે. તમે તમારી જે ભૂલ હોય કે ના હોય
નિવેદનમાં આપી દો સાહેબ, તમે કે આવી રીતના
તમે નિવેદન આપો, અમને કંઈ વાંધો નથી.
નિવેદન આપી દો.
ચલો ભાઈ, આ જે જે આયોજન કર્યું છે એ નહીં, ચલો વાંધો નહીં, કહી દો કહી દો કહી દો કહી દો કહી દો કહી દો કહી દો.
તમે અહીંયા જે આયોજન કર્યું છે અને સાહેબ મિટિંગના ઓઠા હેઠળ કર્યું છે, એ જ પેલા મને તમે ચોખ્ખું કરો કે મિટિંગ કેમ રાખી તમે? મિટિંગ રાખીને બધાને બધાને બોલાવો છો, પૂછે મારો છો?
એ જે જમણવાર તો અહીંયા રાખેલો નથી, બરોબર?
ભલે એ સારી વાત, ચાલો અમારી કોઈ ના નથી જમણવાર તમારે કોઈ પાંચસો રૂપિયા મને કોઈ કર્મચારી, ભાઈ તમે અહીંયા છો કોઈ બીજા
કોઈ કર્મચારીનો જમણવાર નથી, પણ પણ જો કોઈ કર્મચારીઓ
જે કોઈ કર્મચારી હોય ડર્યા વગર, જે લોકોએ પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાણું આપ્યું છે અને કેના માટે આપ્યું છે એ લોકો આવી શકો છો. એનું કારણ છે કે આજે કોઈ કોઈ વ્યક્તિથી દબાતો નથી.
કોઈ મને મને કયો ને ઉભા નહીં
ભારત દેશ બંધા બંધારણની રૂ હારે છે, કોઈની તાનાશાહી હાલતી નથી.
નહીં
એટલે
કોણ છે કોઈ કર્મચારી આમાં છે?
બધા કર્મચારી છે મોસ્ટલી ઘણા
આપને કેમ ખબર હોય? છે કર્મચારી,
ભાઈ તમે
પણ
આયોજન કરતા પણ
નહીં
પ્રોટોકોલ
કર્મચારી છે.
નહીં તમે છો અહીંયા નથી, તમે ભાઈ તમે નથી, બીજા પાછળ
પ્રોટોકોલ ચાલે છે. હા સાહેબ, તમે
હે તમે છો અહીંયા આવો, અહીંયા ઉભો રહ્યો, અહીંયા આવો, તમે આવો ભાઈ.
અમરેલી શેરી શેરી
આયોજન કરતાને બોલાવી લ્યો, આયોજન કરતાને સાહેબ બોલાવી લ્યો.
નહીં નહીં તમે શું છો અહીંયા?
ડ્રાઈવર.
ડ્રાઈવર છો. તમને કઈ કામગીરી સોંપી છે?
ના, નોકરી છે બાર વાગે.
બાર વાગ્યા સુધી એટલે અહીંયા નોકરી તો ક્યાં છે નોકરી?
હા, એ નોકરી નથી, નોકરી ઉપર લાઈન ઉપર ફેરામાં કૂતરાપાડાનો ફેરો નહીં.
ક્યાં લાઈન ઉપર છે? સુત્રાપાડા તો તમે હજી નથી ગયા?
એક વાગે નોકરી હોય છે.
એક વાગે નોકરી. અત્યારે શું અહીંયા અત્યારે જમવાનું?
હે, કથા જમવાનો પ્રોગ્રામ કોઈ નથી સાહેબ, ખાલી કથાનો પ્રોગ્રામ છે.
હા બરાબર છે, બરાબર.
કથા છે, બરાબર.
ભાઈ તમે અહીંયા
એમાં મેલડીમાં છે, અહીંયા નથી,
હે
અહીંયા તો અહીંયા કથા કરી
મેલડીમાં છે.
એ ક્યાં કરે?
છે
એમાં શું છે, અહીંયા તડક્યો હતો માંડવાની.
નહીં ભલે ભલે એ ભલે મેલડીમાં અહીંયા
હા, કથાનું આયોજન રાખ્યું છે.
આ અહીંયા નથી?
અને અહીંયા છે પ્રસાદ માટે, અહીંયા છે.
હે પ્રસાદ
તમે
હા, કથાનો પ્રસાદ માટે
કયો પ્રસાદ? તો અહીંયા કથા થાય પ્રસાદ મેલડીમાં ગયો
એટલે આ ગ્રાઉન્ડ, આ ગ્રાઉન્ડમાં જ મંદિર છે, ગ્રાઉન્ડમાં.
ગ્રાઉન્ડ અહીંયા છે મેલડીમાંનું.
તમે તમે આમાં કેટલું સહભાગી થયા?
નહીં?
કેટલું પૈસા કેટલા
હે, પૈસા તો ફાળો ખાલી કોઈ કર્યો નથી,
કેટલા ફાળો કેટલો આપ્યો?
કેટલો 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 આપ્યો
ફાળો કોઈ સાહેબ કર્યો નથી, ખાલી કીધું હતું કે જેને યથાશક્તિ થાય એ ફાળો
તમે કેટલા?
ભાઈ કેટલા આપવાનું
આપે.
ભલે ને આપ્યા હોય એટલે કહી દો ને તમે.
કીધું?
સો સો રૂપિયા આપ્યા બધી.
સો સો રૂપિયા આપ્યા ને તમે?
હા,
કર્મચારી અધિકારીએ કોઈ આપ્યા? નામ લખાવ્યું છે અધિકારીએ? નહીં, તમે જે લખે છે કોણ? પૈસા કોણ લખે? ફાળો કોણ લખે?
અમારા ત્રણ ત્રણ બાલુભાઈ.
બોલાવો ને ભાઈ, બોલાવો ને સાહેબ થોડીક વાર, બે મિનિટ.
બોલાવો, ફાળો ફાળો
એટલા માટે કે આના માટે અમારે અમે સરકારને રિપોર્ટ, હું રૂબરૂ જઈશ અત્યારે, હું કલેક્ટરને વાત કરીશ, આ કેમ ચાલે? તમે હું ત્યાં પણ જઈશ અમદાવાદ, હું એમડીને કહીશ કે આવી રીતે તમે બધું મનમાની ચલાવો છો, કેમ ચલાવો?
બોલાવો ને તમારે આયોજન કોણે કોણે?
અને અમારી ભલે અમે આખું અમે
આજે કથાનું આયોજન કર્યું છે
સંગઠનના ત્રણેય.
હા, તો બોલાવો.
નહીં, એક નહીં બીજા કોઈ તો હશે ને
આ ભાઈ જ છે એમ
એને કહી દો કે ત્રણ જણા હતા.
પૈસા ને તમે
કોણ તમારા ત્રણ જણા?
અજીત
એને બોલાવો.
ત્રણ જણ બોલાવો ને, તમને એક વાર સંતોષ થઈ જાય.
બોલાવી બોલાવી લો ને, એમને બોલાવી લો.
તમે તમારી અહીંયા કોઈ પણ વ્યક્તિગત આસ્થા છે એ અહીંયા ચાલતી નથી, બસ અમને એટલી ખબર પડે. તમે કોઈ પણ આયોજન કરો, તમારી ઘરે કરો અથવા તમે બહાર કરો, રજા દિવસમાં રવિવારે કરો, અમારો કદી વાંધો ન હોઈ શકે. અત્યારે ચાલુ દિવસે તમે ચડે ઉતરે ને અહીંયા લખ્યું છે એટલે અહીંયા આવે દસ દસ મિનિટ વીસ વીસ મિનિટ, કોઈ માની લો કે બસ મોડી થઈ, આ ડ્રાઈવર છે એક વાગે ન જઈએ કે માની લો કે પ્રસાદ એક ને દસે જાય તો જવાબદારી કોની?
એને આપવું
એવું ચાલે જ નહીં સાહેબ.
તો એ સંચાલન ઉપર તો હશે ને
એ તો કે
નહીં, જ્યાં પબ્લિક બેઠી હોય, એક વાગ્યાની બસ ઉપડતી હોય તો અહીં પ્રસાદ લેવા આવે તો કોઈ ના નથી પડવાના, બધા મૌન રહેવાના.
આમાં અમે એક જ ધર્મના ડ્રાઈવરો છે કે બીજા ધર્મ?
બધી બધી આપ્યા, બધી.
તો બધા ધર્મના બધાએ ફળા કેટલા લિસ્ટ લાવો ને, લિસ્ટ તો આપો એટલે અમને ખબર પડે.
કેટલા આપ્યા ફારાથી ને તમારું તો પછી તમારે અધિકારીઓ અધિકારી લખાવ્યા નહીં?
ભાઈ, અધિકારીઓ લખાવ્યા છે? અધિકારીઓએ કોઈ લખાવ્યા છે પૈસા કે માત્ર નાના કર્મચારીઓના પૈસા છે?
નહીં, બધી હોય તો એમ ન હાલે. પેલા અધિકારીના એક હજાર એક લખો ને પછી બીજું સ્ટાર્ટ થાય એમ હોય.
અધિકારીના પણ છે સાહેબ, ડેપો મેનેજરે લખાવેલ છે પાંચસો રૂપિયા.
ડેપો મેનેજર કેટલા લખાવ્યા? બસ ડેપો મેનેજર પાંચસો.
હા બસ એમ.
બસ આ વસ્તુ શું
અને સાહેબ, તમને સારી રીતે ખબર છે, rajkot જીઈબીમાં જે પ્રકરણ બન્યું એમાં કોર્ટે હુકમ કર્યો કે ભાઈ જે સરકારી મિલકત છે.
જો જો હું અમારી વાત, શું નામ તમારું?
જીવણભાઈ મૈયાત્રા.
જીવનભાઈ, rajkotનો પરિપત્ર કદાચ હું અહીંયા આ બાજુ
પરિપત્ર નહીં, પેપરમાં
rajkotનો નહીં સાહેબ,
અને પેપરનો સાંભળો સાંભળો, હવે ક્યારે?
જે પ્રેસ આઉટ થયું છે એની વાત કરીએ.
તમારે પરિપત્ર જોતું બતાવું?
ના ના,
હાજી
હા તો પછી ના, એ તો અમે
મારે કે તમે કીધું પરિપત્ર
હા,
ફાઇનલ જ છે સાહેબ.
સાચું જ હોય,
બોલો બોલો સાહેબ.
ના અમે કીધું એમ નહીં, આ તો પ્રોટોકોલમાં સાહેબ તમે સરકારનો
એટલે પેપરમાં આ કેટલા વર મહિનો થયો છે કે વધારે?
હા, લગભગ એટલું
પગાર લો છો,
હે,
બે મહિના જેવું
ટેક્સના પૈસા, લોકોના ટેક્સના પૈસાથી તમે આ ચલાવો છો.
આ તો કદાચ મારામાં વાંચવામાં ધ્યાન નહીં આવ્યો.
આપણે સાહેબ એટલું એટલું સાહેબ એક એક
હા તો એ મારે ક્યાંથી
જો હું સત્ય જ બોલું છું, હું સત્ય જ બોલું છું, હું કંઈ છુપાવીને તો બોલતો નથી.
કોમન સેન્સ તો આપને એટલી અધિકારીને, આપણે અધિકારી બનીને બેઠા છીએ, આપને કોમન સેન્સ એટલી હોવી પડે કે સરકારી કચેરીની અંદર આવા હવન હોમ હવન નો થાય.
નહીં.
આપણી ફરજ નથી, બંધારણ આપને અધિકાર આપે છે કે તમે કોઈ ધર્મને માનો, નો ડાઉટ, પણ તમે સરકારી પ્રોપર્ટીની
એ આપણી વ્યક્તિગત છે સાહેબ.
ભાઈ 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 આવ્યા કોઈ કર્મચારી?
અંદર આવા કૃત્ય ન કરી શકો. આપને એટલી ખબર પડે, પણ આપણે અધિકારી હોય ને તો આપણે એટલું ભાન હોવું પડે.
કાંઈ વાંધો નહીં, ડેપો મેનેજર ભલે ગયા, પણ બધાને ખબર તો પડી કે સો સો રૂપિયા લે છે,
સમજો સમજ.
પંડ્યા સાહેબ, અહીંયા મોટા ભાગના કર્મચારી જ ઊભા છે, પણ કોઈ બોલતું નથી.
વાત પૂરી થઈ ગઈ બસ. હવે સાહેબ કાંઈ વાંધો નહીં
બધા મોટા ભાગના કર્મચારી, અહીં કોઈ પેસેન્જરને કરવા નથી દેવામાં.
બધા કર્મચારીઓ જ છે,
સાહેબ, તમે એક આપી દો કે ભવિષ્યની અંદર આ રીતે છે, અમારી પાસે vigyan jatha આવેદનપત્ર અત્યારે મામલતદાર પાસે જાય છે, એટલે આપણી રીતે આ સ્ટેટમેન્ટ આપી દો.
એટલે સ્ટેટમેન્ટ જ આપી દઉં.
હા, મારે કોઈ બીજું સ્ટેટમેન્ટ છે ને ભાઈ, લઈ લ્યો તો ભાઈ એનું સ્ટેટમેન્ટ.
આજ રોજ કોડીનાર ડેપો ખાતે નવું વર્કશોપ બનેલું, એની અંદર કર્મચારીઓ દ્વારા આયોજન સત્યનારાયણની કથાની વિધિ એક રાખવામાં આવેલી હતી. તેની અંદર વિભાગના અધિકારીઓ પણ હતા, બરાબર. અને vigyan jatha તરફથી આજ રોજ અમને જાણ કરી છે કે આવું ધાર્મિક કામ કરવું એ યોગ્ય નથી, બરાબર? કદાચ લાગણી કંઈક દુભાઈ હશે કોઈ કર્મચારીને અથવા તો કોઈ સામાજિક કોઈ અધિકારીને બદલ હું ક્ષમા માગું છું. હવે પછી અમને આ બાબતે ફરી આવનારા દિવસોની અંદર, આવનારા સમયની અંદર વિભાગ ખાતે જો આવું કૃત્ય ધાર્મિક સભાનું કે ધાર્મિક કામોનું કોઈ પણ જાત નાત જાત વગર જો કરવામાં આવતું હશે અને અમારા દ્વારા હવે પછી કરવામાં દેવામાં નહીં આવે અને સંપૂર્ણ સરકારના જે નોર્મ્સ હશે, આજ રોજ જે vigyan jathaના પંડ્યા સાહેબ એડવોકેટ દ્વારા જે જણાવે એના પ્રમાણે અમારો તમામ કર્મચારી, તમામ અધિકારી અને તમામ નિગમને અમે અમરેલી વિભાગની અંદર આ બાબતનું પૂરેપૂરું પાલન કરવામાં આવશે એની હું બાહેધરી આપું.
Thank you, thank you very.
થોડાક વાઈડ આપો.
બધાના હાથમાં જોઈએ આમાંથી.
નથી. પૂછીએ.
ના હતા, એને કીધું ભાઈ. આજે અમે આવેદનપત્ર અને સરકારને લાગણી પહોંચાડીએ છીએ કે અહીંયા એસટી વર્કશોપમાં એક ધાર્મિક આયોજન કર્યું છે કથાનું. તો બધા પાસેથી, કર્મચારીઓ પાસેથી સો સો રૂપિયા લીધા છે, અમુકે પાંચસો પાંચસો રૂપિયા દીધા છે, જે રીતે દીધા હોય. પણ સરકારી પ્રિમાઇસની અંદર લોકફાળાથી બનેલી બિલ્ડિંગ, સરકારનો પગાર થાય લોકોના ફાળામાંથી, અને તમારી વ્યક્તિગત આસ્થાના હિસાબે સરકારી બિલ્ડિંગમાં આવા ધાર્મિક આયોજનો કરો એ ચાલે નહીં. અને બંધારણની પ્રત્યે પણ ભંગ થાય છે અને સર્વિસ રૂલ, કર્મચારી રૂલ્સ પ્રમાણે પણ ભંગ થાય છે. એ રીતે એટલે ત્યાં રજૂઆત કરી અને આપને ત્યાં રજૂઆત કરી દીધી ડીસીને, અને હવે આપની પાસેથી કહીને પછી અમે કલેક્ટર સાહેબ પાસે જાય છીએ. આપ પણ અમારી લાગણી કલેક્ટર સાહેબને પહોંચાડી દેજો. અમારી માગણી એટલી છે કે ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય. પછી હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ કર્મચારી હોય એને કાલ સવારે તકલીફ પડે એવું એવું ન થાય એટલા માટે અમે કોઈ પણ જગ્યાએ અમને બોલાવે, કર્મચારીઓએ તમને કીધું, માહિતી આપી કે આ પ્રકારે અમે ફાળો આપ્યો છે, આ પ્રકારે અમારી પાસે પ્રસાદનું આયોજન છે. પાછા બસ, એસટી બસમાં તમે આ ચડતા ઉતરતા એવો મેસેજ મૂક્યો કે અહીંયા દર્શન કરીને જાઉં ને પ્રસાદ લઈને જાઉં, એટલે એસટી એટલે અહીંયા અમે જોયું સવારથી કથામાં છે એટલે દરેક બસો છે દસ પંદર મિનિટ વીસ મિનિટ મોડી પડી. તો આ જવાબદારી કોની? એમ કે તમે કથા કરો અને બધા પબ્લિક ત્યાં બેઠી હોય, એનો ડ્રાઈવર અહીંયા પૂજા કરતો હોય ને આ દર્શન કરવા આવે એટલે એક એક બસ દસ દસ પંદર મિનિટ મોડે, આ પદ્ધતિ ખોટી છે. એ લાગણી ડીસીને પહોંચાડી, આપને પણ અમે લાગણી પહોંચાડીએ છીએ કે આવું કોઈ પણ વસ્તુ ન થવી જોઈએ, આવી કોઈ પણ વસ્તુ થવી ન જોઈએ. એટલા માટે આપને પાસે આવ્યા છે. વિગતે લખ્યું છે આવેદનપત્રમાં, અમે સહી છે, બધું વિગત લખ્યું છે કે બંધારણનો ભંગ થાય છે, સર્વિસ રૂલ્સનો ભંગ થાય છે અને કોઈ પણ જ્ઞાતિના કોમના હોય એને પણ મનદુખ થાય છે. આ બધી પરિસ્થિતિની અંદર તમે સુસંગત નિર્ણય લ્યો. એમને પણ કીધું અમે અટકાવવા નથી આવ્યા, અમે અમારી લાગણી કે તમે ભવિષ્યની અંદર વિચાર કરો, આવું આયોજન કરાવી શકાય નહીં. તમે હાથ રાખવાનો આવો આગળ સીધ ઊભા થાવ તો અમને આનંદ થશે. પ્લીઝ સર, પ્લીઝ. ચાલ હવે એટલા માટે કે કોડીનારની અંદર ત્યાં વર્કશોપની અંદર અત્યારે કથાનો એના કર્મચારીઓ અમને કીધું કે સાહેબ તમે અમારે ત્યાં ફંડફાળા કર્યા છે, પાંચસો રૂપિયા લીધા છે અને ત્યાં એસટી વર્કશોપમાં બધા કંડક્ટર અને ડ્રાઈવરો પાસે અહીંયા પાછળ
જી. હમ. કોને કોને કીધા છે? કોને એસી વર્કશોપમાં સત્યાવીસ સાંજ સુધી ધાર્મિક આયોજન જમણો સત્યાવીસ શુક્રવારે સવારે.
હા એમ આજ અત્યારે હતું બધું. અમે જઈને આવ્યા અને એના ડીસીને એને બધાને આવેદનપત્ર આપી દીધું.
હમ.
એના આવ્યા હતા ને મેઇન વર્ષથી, એટલે મેં કીધું કલેક્ટર સાહેબને હું આપતો જાઉં કીધું rajkot જતા જતા.
હમ.
એટલે અમારે કીધું આ કોઈક એમ કે ધ્યાન રાખે એમ કે કોઈ પણ સરકારી પ્રોપર્ટી છે અને સરકારના લોકફાળાથી બનેલી છે, પગાર પણ સરકારમાં થાય છે અને બધા ધાર્મિક આયોજન કરે એ વ્યાજબી વાત નથી.
ઓકે. ના કઈ વાંધો. હમ. હમ. નથી.
અને બધાને એમ કીધું કે ભાઈ કંડક્ટર ડ્રાઈવરને કીધું કે તમે બસ બધી બધી બસમાં પંદર પંદર મિનિટ બધા મોડા, બરાબર, thank you, બધા પંદર પંદર મિનિટ મોડી ચાલ બસો ગઈ.
હા, બધા પ્રસાદ લો, પ્રસાદ લો.
તો મેં કીધું એમાં
ના, અમે તપાસ કરે બારે બધા હોય ને આપજે મેં લીધી. હમ.
પ્રજાનો કીધું શું વાંક છે? એટલે અમે rajkotથી ત્યાં આવીને વાત કરી એને વાતે વ્યાજબી લાગી.
હમ.
અગાઉ અમે જીઈબીમાં કર્યું હતું તો જીઈબીમાં એ લોકોએ પરિપત્ર જ કર્યો કે આવા કોઈ પણ તમારા આયોજન તમારી ઘરે કરી શકો છો, તમે ઓફિસમાં ઓફિસ અવર દરમિયાન કામના દરમિયાન કરી શકતા નથી.
હમ. બરોબર. હમ.
એટલે એનો અમારે સારો પડઘો પડ્યો અને સરકારે અમને સાનુકૂળ કીધું કીધું કે એમની વાત ખોટી નથી. ત્યાં આજે પાછું આ એસટી ડિવિઝનમાં હતું એટલે કીધું આપણે એક મુવમેન્ટ કરી.
ના ના, અમે અમે કરાવો.
પ્લીઝ સર, પ્લીઝ, ટાઈમ નથી બગાડતો આપનો, પણ અમારી પ્લીઝ સર, કંઈ Please, thank you.
એને કઈ કંટ્રોલર ત્યાં જુનાગઢ છે ને, એને ભલે. Okay okay.
Gir Somnath જિલ્લાના Kodinar S T ડિવિઝનના વર્કશોપની અંદર આજે ખાસ કરીને સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાંના એસટીના ડ્રાઈવર અને કંડક્ટરે vigyan jathaને માહિતી આપી કે ચાલુ દિવસની અંદર, ચાલુ અવર્સની અંદર જમણવાર અને ધાર્મિક આયોજન કરવામાં આવેલું છે અને અમારી પાસે એકસો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીનો ફંડ ફાળા પણ કરેલ છે. આવી બધી હકીકત ધ્યાનમાં લઈને અમે રૂબરૂ મુલાકાત કરી. અમરેલી વિભાગીય ડિવિઝનના મુખ્ય અધિકારી એમને આવેદનપત્ર આપ્યું અને એમને સ્વીકાર્યું પણ ખરું કે આ જે ધાર્મિક આયોજન છે એ વ્યક્તિગત આસ્થાનો વિષય છે અને જાહેર પબ્લિકના કામમાં અમે જોયું ત્યારે દરેક એસટીની બસોના કંડક્ટર, ડ્રાઈવર ત્યાં ખાસ કરીને દર્શનાર્થ કરવા માટે, ત્યાં તૈયારી કરવા માટે દરેક બસમાંથી પંદરથી વીસ મિનિટ મોડા જતા હતા, ઉપાડતા હતા. આ બધું જોયું. હકીકતમાં લોકોની સેવા કરવી એ જ સાચી કથા છે. અમે vigyan jatha છે, અમારો કોઈ પણ સાથે કોઈ પણ અમને અમારી બધા સાથે લાગણી પડેલી છે, પરંતુ અને કર્મકાંડ ક્રિયાકાંડનો અમને જરા પણ વિરોધ નથી, પરંતુ જે ચાલુ અવર્સ દરમિયાન, ચાલુ સમય દરમિયાન આવી ધાર્મિક આયોજન થાય એનો સદૈવ વિરોધ છે અને લોકોને તકલીફ પડે. લોકોને અમે જોયું કે એસટી ડિવિઝનની અંદર એના મોટા અધિકારીઓ દૂર દૂરથી તાલુકા મથકેથી પણ બોલાવવામાં આવેલા હતા, ચાલુ ફરજે આવેલ છે. તો આવા ધાર્મિક આયોજનની અંદર ઓન ડ્યુટી ચાલુ ફરજે આવે એ પણ જે બંધારણની વિરુદ્ધ છે અને ખાસ કરીને આ આયોજન છે એ કાયદા ભંગ કહેવાય. અને મેં અમારી લાગણી ત્યાં ડીસીને પણ પહોંચાડેલી છે, તેમને પણ હકારાત્મક વલણ રાખ્યું છે અને કાયમી ધોરણે ભવિષ્યમાં આવું પુનરાવર્તન ન થાય. અમારો જરા પણ કથા બાબતનો વિરોધ નથી કે એ એ પ્રવૃત્તિ સાથેનો વિરોધ નથી, પરંતુ ચાલુ અવર્સ દરમિયાન પ્રજાની માલિકીના પૈસાનું બનેલું બિલ્ડિંગ અને પ્રજાના કરવેરામાંથી બનતો પગાર, આ બધું ધ્યાનમાં રાખીને કોઈપણ અધિકારી કે કર્મચારીએ સર્વિસ રૂલનો ધ્યાનમાં રાખી અને ભંગ ન કરવો જોઈએ. આ આ કિસ્સાની અંદર તમામ પ્રકારનો બંધારણ અને સર્વિસ રૂલ્સનો ભંગ ભંગ કરવામાં આવેલો હતો અને ખાસ કરીને અમે અમે બધું ધ્યાનમાં દોર્યું કે આ સદંતર ખોટી પ્રવૃત્તિ છે. અહીંયા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન બધા કર્મચારીઓ હોય છે, તેની આસ્થાને પણ ઠેસ પહોંચે, બધું ધ્યાનમાં રાખવું જોઈએ. કાલે કોઈ બીજા કોઈ ધાર્મિક વ્યક્તિ કહે કે બીજી કોઈ કોમના કહે કે અમારે આ આયોજન કરવું છે તો મોટા વાદ વિવાદ થાય. આવું નિવારણ કરવા માટે અધિકારીએ પોતે આંતરમુખ થવું જોઈએ અને અમે અમારી લાગણી વ્યક્ત કરી છે, એમને હકારાત્મક કે ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય એની પણ ખાતરી આપેલી છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ સરકારી મિલકતમાં ચાલુ ફરજ દરમિયાન, ચાલુ અવર્સ દરમિયાન આવા કોઈપણ પ્રકારના કોઈપણ ધર્મના આયોજનો થઈ શકતા નથી, એના પર પાબંદી છે. સર્વિસ રૂલ કર્મચારી ભંગ કરે છે એની સામે પણ શિક્ષાત્મક પગલાં લઈ શકાય છે. આ બધું ધ્યાનમાં રાખીને વિજ્ઞાન જાથાએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી અને અમે અગાઉ પણ પીજીસીએલની અંદર પરિપત્ર કર્યો કે કોઈપણ આવા ધાર્મિક આયોજનો પર પાબંદી ફરમાવે છે, અંગત આયોજનો પણ કરવા નહીં, ઓફિસ રજાના દિવસોમાં ન પણ ન કરવા તેવી કડક સૂચના આપીને બધા ડિવિઝનોમાં પરિપત્ર કરેલ છે. તો સરકાર પણ જે અમારી સાચી વાત છે તેમાં અમને અનુલક્ષીને હકારાત્મક વલણ રાખે છે. આ કિસ્સામાં પણ સરકાર પરિપત્ર કરે અને એને એસટી ડિવિઝનના અધિકારીઓ પણ પરિપત્ર કરી અને જે સત્ય લાગે સર્વિસ રૂલના નિયમ મુજબ કાર્યવાહી કરે તેવી vigyan jatha માગણી કરે છે.